પાટણના રાધનપુરની આસ્થા હોસ્પિટલની ઘોર બેદરકારી સામે આવી છે. મહિલાને 3 મહિનાનો ગર્ભ હોવાથી શરૂઆતથી જ સતત 3 મહિનાથી આસ્થા હોસ્પિટલની દવા ચાલુ હતી, ત્યારે મહિલાના ગર્ભમાં રહેલું બાળકની સ્થિતિ નાજુક હોય છતાં ડોક્ટરે નોર્મલ જણાવ્યું હોવાના પરિવારજનોના આક્ષેપ છે. આખરે મહિલા દર્દીને પેટનો દુખાવો વધારે થતા અન્ય ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જતા બાળક પેટની અંદર મૃત અવસ્થામાં હોય અને મહિલાની સ્થિતિ ગંભીર જણાતા દવા શરૂ કરાઈ હતી. ત્યારે હાલ સમગ્ર ઘટનામાં બાળકના મોતને મામલે આસ્થા હોસ્પિટલના તબીબની બેદરકારી હોય જેને લઈને બાળક મોતને ભેટ્યું હોવાનો પરિવારજનો આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે પરિવારજનો આસ્થા હોસ્પિટલ પહોંચતા ધક્કા મુક્કી કરી બહાર કાઢ્યા હોવાનો પણ પરિવારજનોના આક્ષેપ છે. આ સમગ્ર મામલે પરિવારજનો પોલીસ મથકે પહોંચ્યા હતા અને ન્યાય અપાવવા માંગ કરી હતી.
હું ભાડિયાનો છું. મારી બેબલી હંગાથા પાર્વતીબેન હંગાથે આ ઘટના ઘટી છે ભાઈ દેવજીભાઈના કારણે કોને એના દવાખાનામાંથી કે 3 મહિનાથી અહીંયા દવા લેતી હતી, તો એને પહેલા રિપોર્ટમાં કાંઈ ના આવ્યું, બીજા રિપોર્ટમાં ના આવ્યું, છેલ્લા રિપોર્ટમાં એ જ ડૉક્ટરો એવું કહેવાય છે કે આમાં કાંઈ ગાંઠ નહીં હોતો, તો એણે કાંઈ સારવારનું ના બતાવ્યું, કાંઈ આગળ જવાનું ના બતાવ્યું. મારી બેબલી વારંવાર અહીંયા જી છતાં એણે કોઈ ઇન્જેક્શન આલ્યા, બાટલા ચડાયા અને દીકરીને પાછી ઘરે મૂકી દીધી, તોય ટક્કર દીકરીએ ના ચાલી. એટલે આનંદભાઈના દવાખાને જે અહીંયા ગયા છે કે આનંદભાઈ એવું બોલ્યા કે આ બેનને બહુ પીડિત થઈ ગઈ છે ને આ કેસ તમે તાત્કાલિક પાટણ જતા રહો ને કે આ બેનને બહુ જોખમવાળો કેસ છે, એટલે તમે આને તાત્કાલિક પાટણ જતા રહો. તો પછી પાટણ ગયા. પાટણ ગયા તો અમે 2 થી 3 ચોથા દવાખાને સુધી ફર્યા. એના બાળ મરી ગયું હતું તો માએ બધું એની સારવાર કરીને બાળ કઢાયું. પછી એને પાણી 3 લીટર ઉપર તો 3.5 લીટર જેવું પાણી કઢાયું. એમ કંઈ હજી ગંભીર હાલતમાં હજી બેબલીને રજા તો આલી છે, પણ એમ કે પૂરું આરામ નથી. અને
ઘટના બન્યા બાદ તમે આસ્થા હોસ્પિટલ ગયેલા ખરી?
આ ઘટના ઘટ્યા પછી અમે આસ્થા હોસ્પિટલે ગયા તો અમે જઈને રજૂઆત કરી કે આ કામ આવું થયું, તો અમને ધક્કામુક્કા કરી, દાદાગીરી કરી અને અમને અહીંયા કાઢી મૂકવાનો આવ્યો. છતાં અમે પછી જ્યાં પોલીસ સ્ટેશને પોલીસ
આસ્થા હોસ્પિટલમાં તમારી જોડે ધક્કામુક્કી કોણે કરી હતી?
ધક્કા મૂકી એના માણસોએ, જે આસ્થાના જે સ્ટાફના માણસો હતા ને એ બધાને થઈને અમને ધક્કામુક્કી કરી અને અમને અહીંયાથી કાઢવાની કરી.
બરાબર. હમ.
પછી અમે પોલીસ સ્ટેશન ગયા.
મારા છોકરાની વહુને પ્રેગ્નન્ટ હોવાથી 3 મહિના અહીં દવા લીધી દેવજીભાઈના દવાખાને, પણ એ જેમ દવા લીધી એમ ગર્ભ વધતો ગયો, એટલે વધારે પેટમાં ભરાવ થયો ને વહુને વધારે તકલીફ થવા માંડી. એટલે અમે રિપોર્ટ કરાવ્યો બીજા દવાખાને, એટલે એ ડૉક્ટરે એમ કીધું કે આ વહુ તમારે વહુને પેટમાં કાંઈક ગાંઠ પડી ગઈ છે, એટલે આ કેસ તમારે પાટણ લઈ જવો પડશે. પછી અમે પાટણ ગયા એટલે પાટણ 3-4 દવાખાને ફર્યા, પણ એ ક્યાંય હાથ ઝાલ્યો નહીં. એટલે અમારે પછી અમે બીજા દવાખાને જાય એટલે એ ડૉક્ટરે કીધું કે ઓપરેશન થશે, પણ આ બાઈનો બાળક છે એ કાઢી નાખવામાં આવે તો આ બાઈ બચશે ને કે બચશે નહીં.
રાધનપુર આસ્થા હોસ્પિટલની અંદર જે ઘટના ઘટી છે કાલની, એ ઘટનાના અનુસંધાને કાલના અમે પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈએ છીએ. કાલે 2-3 કલાક સુધી અહીંયા અમે ફરિયાદ આપવા માટે બેઠા છીએ. એ લોકોની સતત માગણી છે, જે પીડિત મહિલા છે એમના પરિવારજનો અહીંયા છે, એમના પરિવારજનોનો ફોન હોવાથી અમે એમની સાથે આવ્યા છીએ ને એમના પરિવારજનોની માગણી છે કે પોલીસ સ્ટેશનની અંદર કાયદેસરની કાર્યવાહી કરી અને એ લોકો ઉપર લીગલી પ્રોસેસ કરવામાં આવે. તો પોલીસ સ્ટેશનની અંદર અમે સતત 2 દિવસથી ધક્કા ખાઈએ છીએ અને આજે પણ આવ્યા અને પીઆઈ સાહેબને અમે આજે મળ્યા, જઈને એમને રજૂઆત કરી, પણ પીઆઈ સાહેબ એવું કહે છે કે અમે તપાસ કરીએ અને તપાસ કરીને પછી ફરિયાદ લઈશું. એટલે પહેલી તપાસ હોય અને પછી ફરિયાદ લેવાની હોય, આવું તો અમે પહેલી વાર સાંભળ્યું છે. એટલે અમને એવું લાગી રહ્યું છે કે આ રાજકારણના જે દેવજીભાઈ ડૉક્ટર છે એ રાજકારણના અંદર હોવાથી એમનું મોટું માથું હોવાના હિસાબે એમનો બચાવ થતો હોય એવું અમને લાગી રહ્યું છે ક્યાંકનું ક્યાંક.
એસપી સાહેબ.
પણ આજે ગરીબ પરિવાર છે, દીકરીને ન્યાય મળવો જોઈએ અને એમને ન્યાય મળે એ હેતુસર અમે એમની સાથે આવ્યા છીએ. અને આજે જો એ લોકોની ફરિયાદ એફઆઈઆર દાખલ કરવામાં નહીં આવે તો અમારું ગુજરાતનું આખું મવડી મંડળ અહીંયા રાધનપુરમાં આવશે 2 દિવસમાં, અને 2 દિવસમાં રાધનપુરમાં આવીને અહીંયા ધામા નાખવાનું છે અને અમે પરિવારની સાથે.
પુરા છે અને મારે 3 મહિનાનો ગર્ભ હતો અને મારે દેવજીની દવા 3 મહિનાથી ચાલુ હતી અને મેં દવા કરાવી તો મને એમ કે તમને પેટમાં પેલા બાળકનો વિકાસ સારો છે ને બાળક એ સારું છે, પણ મને પેટમાં દુખાવો મટતો નહીં અને હું દવા કરાવવા જઉં તો મને બાટલા ચડાવે, ઇન્જેક્શન આલે, પણ ઘરે આવીને મને દુખાવો ના ફેર પડે. પછી હું આનંદ પટેલના અહીંયા મૂકી દુઃખ મને મળતું નહોતું દુખાવો, તો પછી આનંદ પટેલને અહીંયા બતાવવા જઈએ અડો તો કાંઈક ખબર પડે. તો પછી મેં અહીંયા ત્યાં બતાવ્યું તો મને કીધું, ટીવીમાં જોઈને મને કીધું કે તમારે બહુ મોટી પ્રોબ્લેમ છે, પેટમાં ગાંઠ થઈ ગઈ છે અને 2 મકા સોજા છે તમારે. તો મને સોનોગ્રાફી કરાવવા મેલી તો રિપોર્ટ બધાય પેટમાં ગાંઠ ને એવું બધા રિપોર્ટ આવ્યો. પછી મને કે તમારે તાત્કાલિક પાટણ જવું પડશે. પછી હું પાટણ ગઈ તો પાટણ મારે 4-5 દવાખાને મારે કેસ પકડ્યો નહીં. પછી મને એક બેને મારો દાખલ કેસ મારો લીધો અને મને એમ કીધું કે તમારે ક્રિયાટન કરાવવું જ પડશે, જો ક્રિયાટન નહીં કરાવો તો તમારું પેટમાં પાણી વાણી નીકળશે નહીં. અને પછી મને મારું બાળક મરેલું કાઢ્યું અને મારો જીવ ખોવાનો આવત, પણ પછી મારું ક્રિયાટન કરી દીધું અને પછી 4 દિવસ રાખીને મને દાખલ કરીને પછી મારે પાણી કાઢ્યું. તો આ પાણી કાઢ્યું ત્યારે મને